લીલવણ ગામે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું, આસપાસ ગામડાઓમાં ફફડાટ. મહુવાના લોંગડી ગામે 2 દિવસ અગાઉ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું હતું, ત્યારે આજે રાત્રિએ લીલવણ ગામે રહેણાંકી મકાનની દિવાલે મહાકાય અજગર જોવા મળતા પરિવાર ભયભીત થઈ ગયો હતો. આ અજગર નાજાભાઈ લખમણભાઈ જાદવના રહેણાંક માંગ દિવાલ ઉપર રાત્રે 10 વાગ્યા જોવા મળેલ. પરિવારે તાત્કાલિક પરિવારના અને લીલવણ ગામના દાઠા હોમગાર્ડમાં સેવા આપતા મધુભાઈ ખીમજીભાઈ જાદવને વાકેફ કર્યા હતા. તેમણે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ ટીમ મોડી રાત્રિએ લીલવણ ગામે દોડી ગઈ. હોમગાર્ડ જવાન મધુભાઈ જાદવને સાથે રાખી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ અને મહાકાય અજગરને પકડી દૂરના જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવેલ. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ અજગરને દૂરના જંગલ વિસ્તારમાં મૂકવામાં આવે જેથી આસપાસ ગામડાઓમાં ફરી ન આવી ચડે. રિપોર્ટ કમલેશ ઢાપા.